જિલ્લામાં ગરમીના પ્રકોપ વધવા સાથે ઠંડક આપતા કુદરતી ફળોની માંગ વધી છે, જેમાં તરબૂચ એ ઉનાળાનું અમૃત કહેવાય તેવું ફળ હોવાથી તેની માંગ વધુ રહે છે. હાલ શહેરમાં ઠેર ઠેર તંબુ નાખી વેચાણ થઈ રહ્યું છે. ઉનાળાની શરૂઆત થતાં જ શહેરમાં ઠંડક મેળવવા તરબૂચનો વધારે પ્રમાણમાં ઉપયોગ થતો હોય છે, જ્યારે હાલ તેમાં પણ ભાવ વધારો જોવા મળી રહ્યો છે. ગત વર્ષની સરખામણીએ ભાવની વાત કરીએ તો ગત વર્ષે બજારમાં તરબૂચના મનના ભાવ 200થી 250 તેમજ બજારમાં 10થી 15 રૂપિયામાં છૂટક વેચાણ થતું હતું, જેમાં આ વર્ષે ભાવમાં ડબલ થયા હોય તેમ જણાઈ રહ્યું છે. હાલ તો JUNAGADH શહેરમાં રૂપિયા 25થી 30ના કિલો તરબૂચનું છૂટકમાં વેચાણ થઈ રહ્યું છે. ખાસ કરીને શહેરમાં તાઇવાન જાતના કિરળ અને બેંગ્લોરના પટ્ટાવાળા સાથે ગોળાકારના દેશી તરબૂચની માંગ ઉઠી રહી છે. આ અંગે શહેરના તરબૂચના વેપારીઓએ જણાવ્યું કે હાલમાં આકરી ગરમીની અસર દેખાતા તરબૂચની એકાએક માંગ વધવા લાગી છે. માંગ તો વધી, સાથે ભાવમાં પણ વધારો થઈ રહ્યો છે. ગત વર્ષે તરબૂચના બજારમાં છૂટકમાં રૂપિયા 10થી 15ના કિલોના ભાવે વેચાણ થતું હતું, જે આ વર્ષે 25થી 30 રૂપિયાના ભાવે થઈ રહ્યું છે.